નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વ્યક્તિ વિશેષ પરિચયમાં આપને એક ઇનોવેટિવ શિક્ષક અને આચાર્ય એવા શ્રી શ્રી રામદેવજી રામદેવસિંહ જાડેજાની હું આપણી સમક્ષ ચર્ચા કરીશ. આજે પોતે ખીજડીયા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે. આ શાળાને ગ્રીન શાળા, સ્માર્ટ શાળા, ડિજિટલ શાળા બનાવવા માટે તેઓએ ખૂબ મહેનત કરી છે. પોતે એક ઇનોવેટિવ શિક્ષક પણ છે અને શાળામાં હંમેશા નવા પરિવર્તનો કરવા માટે પ્રયત્ન કરે છે. ખીજડીયા પ્રાથમિક શાળાને વૃક્ષથી ગ્રીનરી કરવા માટે તેઓએ રાત દિવસ ખૂબ મહેનત કરી છે. ઘણા જાતના ફૂલઝાડ તેઓએ અહીં વાવેલા છે. તેઓએ ખેલ મહાકુંભમાં પણ ખૂબ જ બાળકોને આગળ લઈ ગયેલ છે. આજે શાળામાં પોતે પોતે અને ગામના દાતાઓની મદદથી એક સરસ મજાનું બાળ ક્રીડાંગણ બનાવેલું છે, જે આપ જોઈ શકો છો. અહીં બાળકો માટે બે લસરપાટી અને હિંચકાઓ સરસ મજાના ગોઠવેલા છે. આમ દાતાઓનો સહકાર મેળવી શાળામાં હંમેશા બાળકોને ઇનામ આપવા અને આર્થિક સહયોગ મેળવવો, તિથિ ભોજન તિથિ ભોજનના દાતા મેળવવા એ હંમેશા આવું કાર્ય કરતા જ રહે છે. આપ જોઈ શકો છો. આમ ખીજડીયા પ્રાથમિક શાળામાં તેઓએ ખેલ મહાકુંભની સાથે સાથે રમતગમત ક્ષેત્રે પણ બાળકોને ખૂબ આગળ લઈ ગઈ છે. પછી ખેલ મહાકુંભમાં જિલ્લા અને રાષ્ટ્રીય કક્ષાએ પણ નંબર મેળવેલો છે. તેઓએ પોતાના બાળકોને ડીએલએસમાં સરકારી યોજનામાં લાભ લઈ પોતાની શાળાના બાળકો ઉચ્ચ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. આમ શાળાને રંગબેરંગી, બાળકોને ગમે એવી શાળા કરવા માટે તેઓએ પોતાના શાળાની તમામ દિવાલો, ક્લાસરૂમ પોતે ઘણા બધા પેઇન્ટિંગ દોરાવેલા આપ જોઈ શકો છો. શાળામાં ફાયર સેફ્ટી માટેના તમામ સાધનો ત્યાં અવેલેબલ છે અને તેની તાલીમ બાળકો અને શિક્ષકોને આપતા જોવા મળે છે. આમ જોઈએ તો આ શાળા આજે ખૂબ જ વૃક્ષોથી હરીભરી અને લોનથી ભરી ભરી જોવા મળે છે. શાળામાં કિચન ગાર્ડનની પણ માવજત કરવામાં આવે છે. તેમજ બાળકોને કુદરતી કુદરતી પાક અને નૈસર્ગિક વાતાવરણમાં ભણવું ગમે એ માટેનું વાતાવરણ તેઓએ તૈયાર કરેલું છે. આ વાતાવરણ તૈયાર કરવામાં તેઓએ એક દિવસ નથી લાગ્યા, પરંતુ ઘણા દિવસોની મહેનતના અંતે આવી સરસ મજાની શાળા તેઓએ તૈયાર કરી છે, જે આપ જોઈ શકો છો. શાળામાં જે બાળકોનું બાળકોની ઘણી બધી સંખ્યા તેઓના પ્રયત્નથી વધતી જોવા મળે છે. શાળામાં ખીજડીયા પ્રાથમિક શાળામાં બાળકો રમતગમત ક્ષેત્રે પણ ખૂબ જ આગળ જોવા મળે છે. બાળકો માટેનું મેદાન પણ અહીં અહીં કરવામાં આવેલું છે. પોતે પણ એક ક્રિકેટમાં સારા એવા ક્રિકેટર છે અને રાજકોટ જિલ્લા પંચાયતની ટીમમાં કેપ્ટન તરીકે ફરજ બજાવી રહ્યા છે. આમ પોતાને ક્રિકેટમાં રસ હોય તો બાળકોને પણ ખૂબ જ રસ કરતા કર્યા છે. શાળામાં એસએમસી મિટિંગ બોલાવી અને શાળાને શાળાનો પરિચય આપવો, વાલીઓને સમજાવવા, એનએમએસ, સીએટી, ડીએલએસએસ, ખેલ મહાકુંભ જેવી બાહ્ય પરીક્ષાઓના લાભ વિશે ચર્ચા કરવી, આ એ માટે હંમેશા વાલીની એસએમસીની મિટિંગો કરતા રહે છે. શાળાનો પરિચય મહિલા વાલી અને એસએમસી કમિટીને તેઓ શાળાની પ્રવૃત્તિઓથી માહિતગાર કરે છે અને શાળાની શાળાના ભૌતિક સગવડ શું છે તેના વિશે ચર્ચા કરે છે. તેમજ કન્યા કેળવણી મહોત્સવમાં પણ બહારથી આવેલા મહેમાનોને પણ આ શાળામાં શું શું પ્રવૃત્તિ ચાલે છે, કઈ એક્ટિવિટી ચાલે છે, અહીં ભૌતિક સગવડ કેટલી છે તેનો પણ પરિચય એક આચાર્ય તરીકે કરાવે છે. આમ શાળામાં એસએમસીને જાગૃત રાખવી અને ગામ લોકોનો સહકાર મેળવવો એ હંમેશા તેઓનો પ્લસ પોઈન્ટ રહ્યો છે. આમ બાળકો વાલીઓ સાથે હળીમળી રહી શાળા અને બાળકોનો વિકાસ કરવા માટે હંમેશા સહભાગી રહે છે. આમ રામદેવસિંહ જાડેજા પોતે શાળામાં હંમેશા એક્ટિવ રહેતા જોવા મળે છે. શાળામાં સ્માર્ટ ક્લાસમાં તેઓના ગુણોત્સવ બાબતે, એમાં ગ્રેડ બાબતે પણ એસએમસી મિટિંગમાં અને વાલીઓ સાથે ચર્ચા કરે છે. શાળામાં વાર્ષિક પરીક્ષા અને સત્રાંત પરીક્ષા, એકમ કસોટી તેમજ બાહ્ય પરીક્ષાઓની બાળકોને પ્રેક્ટિસ હંમેશા કરાવતા રહે છે. તે માટેની એક સુદૃઢ સારી વ્યવસ્થા શાળામાં ઊભી કરેલી છે. પ્રાર્થના સભામાં હેપી બર્થડે, આજનું ગુલાબ આજનું દીપક જેવી વૈવિધ્યસભર પ્રવૃત્તિઓ પણ પ્રાર્થના સભામાં કરવામાં આવે છે. બાળકોને સીઈટી, એનએમએસ, ખેલ મહાકુંભમાં જવું અને આ તમામ પરીક્ષાઓમાં બાળકોને પ્રોત્સાહિત કરવા, બાળકોની હોલ ટિકિટ પ્રિન્ટ કરવી, ફોર્મ ભરવા, તમામ શાળામાંથી જ આવું કાર્ય કરી આપવામાં આવે છે. બાળકો આજે ખેલ મહાકુંભ સાથે સાથે બાહ્ય પરીક્ષાઓમાં પણ ઉત્તમ દેખાવ કરી રહ્યા છે. એવાનું એક ખૂબ સારું પરિણામ આજે અહીં મળી રહ્યું છે. શાળામાં I card, digital board તેમજ વિવિધ સિદ્ધિઓ મેળવેલ બાળકોને હંમેશા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરે છે. બાળકોને બાલ સંસદની પ્રવૃત્તિ પણ બાળક શાળામાં કરાવે છે. તેઓના શાળાના નોટિસ બોર્ડ હંમેશા વૈવિધ્યસભર ભરે વૈવિધ્યસભરથી ભરેલા હોય છે. બાળકોને જાણવા જેવું સુવિચાર, બાળકોની એક્ટિવિટી હંમેશા નોટિસ બોર્ડમાં પ્રદર્શિત કરવામાં આવી રહી છે. બાળકોને શાળામાં વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓ તેના દ્વારા કરાવવામાં આવી રહી છે અને શિક્ષકો પણ તેઓને શુભ સહકાર આપી રહ્યા છે. શાળામાં તમે જુઓ છો તો બાળમેળો, સિંહ દર્શન, શાળાની જુદી જુદી સંસ્થાઓની ગામની મુલાકાત લેવી, આજુબાજુના ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવી, ઉત્પાદક કારખાના એકમોની મુલાકાત લેવી, ફૂડ પેકેટ કઈ રીતે તૈયાર થાય છે તેવા કારખાનાની મુલાકાત લેવી, શાળામાં રાસ ઉત્સવનું આયોજન કરવું, પતંગ ઉત્સવનું આયોજન કરવું, રંગોળી ઉત્સવનું આયોજન કરવું, તેમજ ખાણીપીણી આનંદ મેળાનું આયોજન કરવું, તેવું તમામ પ્રવૃત્તિઓ શાળામાં હંમેશા કરતા જોવા મળે છે. આ શાળામાં બાળકોને પિકનિક, પ્રવાસ પ્રવાસમાં પણ લઈ જવામાં આવે છે. બાળકોને ઇનામ ગામ ગામ લોકોના સહકારથી, દાતાઓના સહકારથી તેમજ પોતાના અને સ્ટાફના સહકારથી સારી સિદ્ધિ મેળવેલા બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરે છે. વર્ષ દરમિયાન વાર્ષિક કાર્યક્રમનું આયોજન અને વિદાય કાર્યક્રમનું આયોજન કરી આ બાળકોને ઇનામ આપવામાં આવે છે. તેમજ શાળામાં એકથી ત્રણ ધોરણમાં આવેલ બાળકોને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ શાળામાં આજે પોતે ખૂબ જ ઉત્સાહી હોય ગામના વાલીઓ પણ હોશે હોશે શાળામાં સહકાર આપી રહ્યા છે. તેઓને કામ કરવાની ખૂબ જ મજા આવે છે. આપ અહીં જોઈ શકો છો કે શૈક્ષણિક મુલાકાત આંગણવાડી કેન્દ્ર હોય, શાળા પરિસર, આરોગ્ય કેન્દ્ર, લુહાર, કુંભાર, દરજી જેવા વ્યવસાયકારોની પણ ગામમાં બાળકો મુલાકાત લે છે. તેમજ બાજુ આજુબાજુમાં આવેલા ઉત્પાદક એકમોની બાળકો મુલાકાત લેતા જોવા મળે છે. આમ શાળામાં વર્ષ દરમિયાન તમામ પ્રવૃત્તિઓ બાળકો કરતા જોવા મળે છે. બાળકોને પણ શાળામાં આવવું ગમે, ભણવું ગમે એવું વાતાવરણ ઊભું કરનાર આ ઉમદા શિક્ષકને આપણે ધન્યવાદ દેવા જોઈએ અને આવું સારું કામ કરતા રહે એ માટે આપણને હંમેશા શુભેચ્છા અને આપીએ છીએ. આ શાળામાં હંમેશા એ પ્લસ ગ્રેડ આવ્યો છે. ગ્રીન દરેક મુદ્દાઓમાં ગ્રીન કલર જોવા મળે છે. આ શાળાને સંપૂર્ણ પોતે ડિજિટલ કરેલી છે. આજે બાળકોને પ્રમાણપત્ર આપવા, બાળકોને પરિણામ પણ ડિજિટલ રીતે, સ્માર્ટ ડિજિટલ રીતે પણ આપવામાં આવે છે. હંમેશા વાલીઓ તરફથી તિથિ ભોજનનો સહકાર આ શાળા હંમેશા મેળવતી રહી છે અને વાલીઓ વસે વસે આપી રહ્યા છે. આપ તિથિ ભોજન જોઈ શકો છો. વર્ષ દરમિયાન ઘણા દિવસોમાં તિથિ ભોજનનો લાભ બાળકો લઈ રહ્યા છે. આમ ઉમદા વ્યક્તિત્વ ધરાવતા રામદેવસિંહ જાડેજાને આપણો અહીં ટૂંકો પરિચય મેળવ્યો. પોત પોતાનું વ્યક્તિત્વ ખરેખર ખૂબ જ ઉમદા છે. ક્રિકેટના ખૂબ જ શોખીન, સાથે સાથે બાળક પ્રેમી, વૃક્ષ પ્રેમી આવા શિક્ષકને આપણે ધન્યવાદ દેવા જોઈએ. જો વિડીયો પસંદ આવે તો Master atul sirને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. ખીજડીયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રામદેવસિંહ જાડેજાને ફરીથી આપ સૌ વતી પ્રણામ અને આવું કાર્ય કરતા રહો તેવી ભગવાનને પ્રાર્થના. Thank you Master Atul sir. Subscribe કરવા વિનંતી.